હેલો ફ્રેન્ડ્સ, જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો. બસ ખાલી અમે જ મજામાં નથી, કારણ કે આજે પડી ગયો છે વરસાદ. છેલ્લે છેલ્લે અંબાલાલ કાકાની આગાહી સાચી પડી રહી છે. જો કે ઠંડક થઈ ગઈ છે અને બહુ બધા ડોમ છે અહીંયા અમારે ત્યાં. ડોમની અંદર Navaratri થતી હોય છે અમદાવાદમાં, એટલે આમ તો સેફર સાઈડ છે, વાંધો આવ્યો છે નહીં જેની જોડે પાસ હોય. સાતમો દિવસ છે આજે ભાઈ, સાતમો. બધું પાણી પાણી કરી નાખ્યું છે અહીંયા. છતરીઓ જે બધી સીધી હતી ને બધી ઊંધી થઈ ગઈ છે.
ઇન્ડિયા પાકિસ્તાન.
આ આપણા ઇન્ડિયા પાકિસ્તાનની જે મેચ છે, આમ તો જોવા જઈએ તો કોઈને દુઃખ ને એ નહીં થાય કે ભાઈ વરસાદ પડ્યો તો ઘરે બેસી રહ્યું, પણ ઘરે બેસીને બી મેચ જોવા તો મળે જ છે એ લોકોના. પણ મારા માટે તો મેચથી વધારે બી ઇમ્પોર્ટન્ટ Navaratri છે. બસ તો હવે જઈએ છીએ અમે ધ્રુવભાઈને ત્યાં. ત્યાં બધા ભેગા થઈશું. ઓલા લોકો મણિનગરથી આવે છે, અમે લોકો અહીંયાથી જઈએ છીએ, એ ત્યાં ને ત્યાં જ છે. બસ તારે આગળ પછી કંઈક વિચારીએ ત્યાં પહોંચીને કે શું કરવું. હજુ સુધી ડિસાઈડ નથી કર્યું. કદાચ અમે જઈએ બી ખરી, કદાચ ના બી જઈએ. એટલે Navaratri તો જોકે બધે થવાની જ છે, ફોન કરીને પૂછી લીધું છે. પણ આવું કીચડમાં પછી. ડ્રાઈવર તુમ ઇધર વેઇટ કરો, હમ આતે આતે हैं. અરે વેઇટ કરો બોલ રહે, તુમ ઇધર હી વેઇટ કરો.
કરને.
ચલો ચલ भी ને. અરે ડ્રાઈવર તુમ મત આઓ. યાર આ તો જો યાર, એકચ્યુઅલી હું જતો તો એ પણ નતું, અમે સહેજ ગોટાળો મારી દીધો.
તે જ નહીં, મેપ જોતા તને નહીં આવડતો.
મેપમાં ખાલી બસો સાઠ મીટર પહેલા હું ઊભો રહી ગયો. મેં કીધું બસો સાઠ પહેલા, ધ્યાન ના રહ્યું મારું. કઈ નહીં,
સો સો મીટર તો અત્યારે ચાલ્યા, ત્રણસો સાઠ.
આવું બધું છે. ઊંઘ પૂરી ના થાય ને એટલે આવું થાય, તમે સમજો છો ને. તમે ભેગા થયા નહીં. અરે યાર આ ટી શર્ટ છે ને, આ કદાચ જોયેલી જોયેલી છે.
તારે જોતી તો લઈ જા, માંગ માંગ ના કરાય ના.
માંગતો નહીં, મેં જોયેલી કશે. અચ્છા હા, ઉદયપુર મેં પહેરી તે જ છે ને, આ તો મારી જ છે. પણ તા ખોવાઈ ગઈ હતી, એના પછી ખોવાઈ ગઈ હતી આ.
માંગવા માંગવા નહીં ગમી.
માંગવા માંગવા માંગી.
આ તો ગેમ મચાઈ ગઈ.
એકદમ બતાવ્યું જ ને એક હા હા માતાજીનું, એ તો હું વસૂલ કરી લઈશ. વાહ,
આજે તો વસૂલ કર્યું, બધું મૂકી દીધું.
તમે ગમે તે કરો, ખાલી કુકર ના ફોડતા, કુકર ફોડતા ફોડતા નહીં. વાહ વાહ ધ્રુવભાઈ, મરચાના ભજીયા. ઓહો હો હો, માં છી.
વિનય તો સીટ ખાઈને આવ્યો.
એ કે જે મેં મને એવું બોલ્યો કે અંદર મને જાય ને તો કઈ ખાવાનું લઈ જાય.
સીટ.
મને શું ખબર હે કે આપણે અંદર જવું આટો મારે કે જે ખાવા આપે એ આપણે લઈ લે.
વિનય હવે શું કહેવાનું
સમજે લાડ તો જો આમ.
બોલે? વિનય બોલી નહીં શકતો. વિનય કેમેરો બંધ થાય ને પછી બોલે, તો પછી શું કામનું?
પૈસું પૈ માંગીએ બોલતો નહીં કે મને આપો ખાવા. કેમેરામાં નહીં બોલી શકતો કે મને ખાવા આપો.
અરે યાર વિનય, પણ આમાં તો ખરેખર તું પીપુડા વાળો જ લાગે.
લાગે શું છે એટલે એને કોઈના પ્રોફેશન પર એવું ના કહેવાય.
ના કહેવાય પણ
વાંધો વગર ને થોડી કરે બધા મજા આવે અમને.
થોડી. બાપરે, હજુ જસ્ટ પહોંચ્યા અહીંયા, ધોધમાર વરસાદ ચાલુ થયો. હવે કેવી રીતે રમવા જઈશું એ જ ખબર નથી. તકલીફ ક્યાં?
અભિષેક શર્મા આઉટ થયો
તે
ના ના,
અને
પીચ બરાબર સાફ ના કરીને ત્યાં તકલીફ પડી ઓલા લોકોનું થોડુંક.
પીચ ક્યુરેટર કહેવાય, એનો પગાર વધારે દુબઈનો પાછો પીચ ક્યુરેટર છે, એટલે ક્યુરેટર એટલે મેન્ટેન કરે, સાફ ના કરે, ઘણું બધું કરવાનું હોય ને.
શું પીચ? એટલે પીચ સાફ કરે, સાફ જ કરે ગુજરાતીમાં તો ગુજરાતીમાં તો સાફ જ કરો ને. પેલું પેલું બ્રશ લઈને આમાં ઓલું ટ્રેનમાં ટ્રેન ટ્રેન પેલું ટ્રેનમાંથી ઓલું માટી કાઢે બારીઓમાંથી, એ જ બ્રશથી તું સાફ કરે ને.
અરે સોઇલ ચેન્જ કરવાની, બ્રશ નહીં ના, પેલું રોલર આવે, હાર્ડ રોલર, સોફ્ટ રોલર. ના ના, એવું ના, એવું ના ના હોય. તું યાર યુટ્યુબ પર આ બધા શોર્ટ જોવાનું બંધ કર.
એક તારો પોપટ થઈ ગયો હવે.
આયુષ તો જવાબ આપી દેવો હવે.
હા, એ તો જવાબ આપી દેવાય. શું લાગે, શું કહે છે? કોણ જીતશે?
હમ India of course.
કોણ જીતશે? Of course, of course, બિસ્કોફ.
મને શું જોવે છે?
પેલું બતાવું છું, કોઈક છોંટ્યું છે
શું બતાવે? ક્યાં ચોટ્યું છે? ક્યાં?
જે નાકમાંથી કાઢેલું હોય ને એ ચોંટ્યું.
આ બે આને તો મોલ કહેવાય, તારો કોઈ મોલ નથી આ મોલની સામે.
તારો કોઈ
તારો કોઈ બોલ નહીં આવે.
બસ તો આ યાર, દાંત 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 દેખાય છે આમ મસ્ત.
હવે દાંત હોય તો દેખાય.
સરસ.
મારા ત્યાં એટલે અમારે પટ્ટી કરે છે.
પટ્ટી શું હોય?
હા, તો એવા કરીએ.
પટ્ટી કેવા હોય?
પટ્ટીને કટ કરી દેવાના અને આખા નહીં રાખવાના. આખું ભજ્યું મજા ના આવે.
બધે જગ્યા સીટેબલ છે ને, બેસે એવી છે. અને વજન તો સહન કરી નાખશે.
દુબે,
તમે ચપ્પલ ઉપર બેઠા છો આજે જશે એટલે કેટલું સારું.
અક્ષર પટેલ.
આનથી તો બધા કાઢે, હાથથી કાઢો, હાથથી કાઢીને બધા
થોડું ગરમ થાય ને પ્રોપર પછી.
ખોટું ખાઈને. અરે અચ્છા,
હોવા જોતું બ્રો.
ખાવાનું શરમાવાનું થોડી ખાવાનું.
હા, એ અને એમાં બી મફત નહીં તો વિનય શર્મા છે.
સર, ખાવામાં નાચવામાં ના શરમા, આપણે શરમાવ. બહુ બહુ બોલે છે, બહુ ખરાબ.
બે આને અલગ આને અલગ નહીં બેસાડવાનો ડ્રાઈવરને.
બસ સાચું કીધું એટલે. અરે હા,
અમે શું બધું બધાને આમ શું સાથે રાખીને ચાલીએ છીએ.
સાથે રાખીને ચાલે બસ. જો
ખાડો આવે તો પહેલા એમને
શું
ખાડો આવે તો સાથે રાખવાના, પછી ખાડો આવે તો આગળ મોકલી દેવાના.
આ જો દેખાય તો
કેવું આવે
મોલ છે તારો નહીં,
મોલ.
મારે નહીં મારે જરૂર નહીં, મજા નહીં.
જે તારો નથી અહીંયા.
આજે બધી છોકરીઓ અંદર બનાવે જમવાનું, હવે બેઠા હતા. આ તો એવું લાગે ફુવા ફોઈને કાકા કાકી બધા ના આવે ઘરમાં ભેગા થયા હોય. આ મીઠી ચટણી, આ પટ્ટી ભજીયા અને ઓલા મેથીના, આ લસણની અને આ દહીં રાયતું.
એની વન મીઠી ચટણી
વાહ.
સાઈડમાં એ છે.
હમ અમે તો ધરાઈને ખાધું જોરદાર, પણ અમારે અહીંયા બહેનો સી જોરદાર તળી તળીને બનાવ્યું છે. શું બનાવ્યું તમે તો બધા એવા તેજ ધરા, આ બધા રાક્ષસ જેવા, બધા રાક્ષસ જેવા બધા. એવું ખાધું એવું ખાધું છે ને, આટલા ભજીયા એમની જિંદગીમાં નહીં ખાધા એવા ખાધા છે અત્યારે. બ્રેડ પકોડા ને ડુંગળીના ને મેથીના ને બટાકાના ને ગોટા. અને અમે કોફી બનાવું છું લુલ્લુ માટે. લુલ્લુ કે ના કોફી પીવી. મજા પડી ગઈ હા આજે, ચકાચક ભજીયા અને ચા. એકચ્યુઅલી અત્યારે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે ફાઇનલ, અને આ લોકોને કે હું પનોતી માને છે મને, એટલે હું અંદર રહું તો જ સિક્સ ને ચોકી વાગે, બહાર જઉં તો વિકેટ પડે. એટલે હું રસોડામાં બેઠો છું અને હવે રાહ જોઉં છું કે કહેજો મને. કચરો વાળતા
Devarsh અંદર ઉભો રહે, તું અંદર ઉભો રહે.
કોઈ ઇજ્જત જ નથી અંદર ઉપર.
એ તું આમ પાછળ ઉભો રહે થોડો, આમાં
હા હા
Devarsh આ સાઈડ જોતો બી નહીં.
નથી જોતો.
અરે તો બી કરી લેશે હવે યાર.
જીતી ગયા, જીતી ગયા.
એ કરશે, કઈ કરશે, કઈ કરશે, એ કઈ કરશે.
લે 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 લે, કર સાલા, કર કર કર.
એ ઇન્ટુ દોડે છે.
રિંગો તિલક વાળો
હા, આમ આમ કરતી હતી, આમ આમ કરતી, આમ આમ કરતી હતી હારી, ઉપરથી નીચે જવા દેતી હતી.
આમ ડાયરેક્ટ નીચે.
નીચેથી ઉપર
હે હા,
આઈ આઈ રહ્યો, આ જતો
કયો હતો?
અને ગંદુ મોઢું બધા બતાવે સી જેવું બધા.
હમણાં બતાવ્યો હતા, હમણાં બતાવ્યો.
હવે એ લોકોનું મોઢું ના બતાવે તો સકારે થઈ ગયું.
એ ગુ આવ્યું.
પ્રીમિયમ ફાસ્ટ બોલર હે.
હા, ઓલું ફ્લશ કર્યા પછી બી ના જાય ને એ જ.
હા, રમ્યો હો બાકી.
હા રાવ લે,
તિલક વર્મા રમ્યો બાકી
જી.
કૂદતી હતી, જીતી ગયા.
તો. શું કરો બે જણા?
સીડીઓ ઉપર રેડી થાય.
એ બે જતા રહ્યા.